મકર સંક્રાંતિનું માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ સામાજિક અને સાંસ્કૃતિક મહત્વ પણ છે. ભારતના દરેક ખૂણામાં આ પર્વને અલગ અલગ રીતથી ઉજવવામાં આવે છે. આ દિવસે વિશેષ સૂર્ય પૂજાનું મહત્વ છે. આ દિવસે સ્નાન ઇત્યાદિ પતાવીને દાન કરવાથી પણ જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. મકર સંક્રાંતિ પર્વનું ભારતીય સંસ્કૃતિમાં વિશેષ મહત્વ છે. આ મકર સંક્રાંતિ દર વર્ષે પૌષ મહિનામાં આવે છે. 14 જાન્યુઆરી મકર સંક્રાંતિના દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે. હિન્દુ ધર્મમાં આ દિવસે દાન અને સ્નાનનું મહત્વ પણ છે. ત્યારે આજના શુભ અને મંગલકારી દિવસે વાગરા તાલુકાના સુવા ગામે આવેલા ગૌશાળામાં સામુદાયિક સેવાના હૃદયસ્પર્શી પ્રદર્શનમાં સ્થાનિક પોલીસ વિભાગે મકર સંક્રાંતિ નિમિત્તે ગૌશાળાને ઘાસચારો દાન કર્યો છે. દહેજ પોલીસ સ્ટેશનના પીઆઈ એચપી ઝાલા સાહેબની આગેવાની હેઠળ સુવા ગામે આવેલા ગૌશાળામાં ઘાસચારાનું દાન કરવામાં આવ્યું હતું. દહેજ પોલીસ સ્ટેશનની પોલીસ ટીમ વહેલી સવારે ઘાસચારો લઈ સુવા ગામે આવેલ ગૌશાળામાં ઘાસચારાનું દાન કર્યું હતું. ગાય માલિકો અને સંભાળ રાખનારાઓ આ ઉદાર હરકતોથી ખૂબ ખુશ થયા હતા. આ કાર્યક્રમમાં સ્થાનિક રહેવાસી, ગાય માલિકો અને પોલીસ કર્મચારીએ હાજરી આપી હતી. તે સામુદાયિક ભાવનાની શક્તિ અને સમાજને પાછું આપવાના મહત્વનો પુરાવો હતો. Reporter Saif Ali Bhatti, ABC news, Vagra.